આજરોજ વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો દ્વારા વલસાડના ધોબી તળાવ અને સાપુરનગર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું. આ સાથે સાથે વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. જે પ્રમાણે ડોક્યુમેન્ટેશન્સ ચેક કરવામાં આવ્યા હતા. આ વિસ્તારના ઘણા અસામાજિક તત્વોમાં ફફડાટ પેસી ગયો હતો. પોલીસના આ આકસ્મિક રીતે કરેલા કોમ્બિંગને લઈને અ, જે અસામાજિક તત્વો છે વિસ્તારના, તેઓ સમય દરમિયાન આ વિસ્તારમાંથી ગાયબ દેખાયા હતા.
નહીં નહીં, હજુ હજુ તો જસ્ટ સ્ટાર્ટ થયું હજુ તો અત્યારે. નહીં નહીં, હજુ હજુ તો જસ્ટ સ્ટાર્ટ થયું હજુ તો અત્યારે.